હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ સોફ્ટ અને જાળીદાર એવા મેથીના ભજીયા બનાવીએ. વરસાદની શરૂઆત થાય અને ગુજરાતીઓના ઘરમાં ભજીયા ન બને એવું તો બને જ નહીં. તમે આ વરસાદની ઋતુમાં ભજીયા બનાવ્યા કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અહીં મેં 2 વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. તેમાં 1 ચમચી જેટલો અજમો ઉમેર્યો છે. ત્યારબાદ એક ખાંડણી દસ્તામાં 1 ચમચી જેટલા મરી અને 1 ચમચી જેટલા આખા ધાણા ઉમેરી તેને ખાંડી લીધા છે. ત્યારબાદ અહીં મેં 2 તીખા લીલા મરચાંને સમારીને લીધા છે અને મેથી અને ધાણાને ઝીણા સમારીને ઉમેર્યા છે. ત્યારબાદ અધકચરા વાટેલા ધાણા અને મરીને ઉમેર્યા છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. અડધા લીંબુનો રસ ઉમેર્યો છે. અહીં લીંબુ અને ખાંડ તમે ઉમેરશો તો તમારા ભજીયા એકદમ સરસ અને ટેસ્ટી બનશે. ત્યારબાદ હવે આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ તેનું સ્મૂથ બેટર તૈયાર કરી લઈશું. અહીં આપણે આ બેટરને વધારે પડતું નહીં હલાવીએ. જો વધારે પડતું હલાવીશું તો તે ચીકણું થઈ જશે અને આપણા ભજીયા સારા નહીં બને. તમે જોઈ શકો છો, આ રીતની કન્સિસ્ટન્સીવાળું બેટર મેં રાખ્યું છે. તેને 2 મિનિટ માટે ઢાંકીને રહેવા દીધું હતું. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલા સોડા ઉમેરી તેના ઉપર ગરમ તેલ ઉમેરીશું અને તેને આ રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં આપણું ભજીયા માટેનું બેટર એકદમ તૈયાર છે. અહીં તમે પહેલાંથી જ ગરમ તેલ અને સોડાનું મિક્સચર બનાવીને પણ ઉમેરી શકો છો. તેલ ગરમ કરવા મેં મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયા બાદ આ મુજબ મેં ભજીયા તેમાં પાડી લીધા છે અને એક બાજુ ભજીયા ચડી ગયા બાદ આપણે આ રીતે ઝારાની મદદથી તેને પલટાવીને બીજી બાજુ પણ તળી લઈશું. ભજીયા તળતી વખતે તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવી, જેથી ભજીયા અંદર સુધી સારી રીતે ચડી જાય. જો તમારો ગેસની ફ્લેમ વધારે હશે તો ઉપરથી ભજીયા ચડી જશે, પરંતુ અંદરથી ભજીયા કાચા રહેશે અને તેનાથી બિલકુલ જાળી પણ નહીં પડે અને તેનો ટેસ્ટ પણ સારો નહીં લાગે. તમે જોઈ શકો છો, થોડોક તેનો કલર બદલાયો છે અને 5 મિનિટ પછી આ રીતે આપણા ભજીયા તળાઈને રેડી થઈ ગયા છે. અહીં હું તમને એક ભજીયું તોડીને પણ બતાવી રહી છું. તમે જોઈ શકો છો, તે એકદમ જાળીદાર અને સોફ્ટ તૈયાર થયું છે. જોતાં જ ખાવાનું મન થાય તેવા ભજીયા બનીને તૈયાર છે. અહીં મેં તેને તળેલા મરચાં, ડુંગળી અને ચટણી સાથે સર્વ કર્યા છે. મારા વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક.